જય શ્રી રામ, હર હર મહાદેવ. જૂનાગઢમાં મહાશિવરાત્રી પર મેળો કેમ ભરાય છે? જૂનાગઢમાં મહાશિવરાત્રી પર મેળો કેમ ભરાય છે? શું કારણ છે? મહાશિવરાત્રી ખાલી દિવસ નથી, મહાશિવરાત્રી પુણ્યદાયી દિવસ છે અને આદિ દિવસ પણ છે. જેને શાસ્ત્ર વાંચેલા હોય એને ખબર હોય, મહાશિવરાત્રી આદિ દિવસ છે. શિવજી આદિદેવ છે, મહાદેવ તો છે, આદિદેવ છે, દેવોમાં શ્રેષ્ઠ છે. શિવજી તપ કરે છે જગત માટે, કલ્યાણ માટે. અને શિવજી મહાદેવ તો છે, તપ કરે છે, જગત સંચાલિત કરે છે અને દરેકના કલ્યાણ કરે છે. શિવ શબ્દ એટલે કલ્યાણકારી શબ્દ છે. શિવ જે શબ્દ છે એનો મતલબ એ થાય કલ્યાણ. બીજા દેવ એટલા કલ્યાણ ન કરી શકે. શિવજી માટે બધા લોકો હરખા છે, કોઈ પણ જ્ઞાતિના હોય, ધર્મના હોય, જાતિના હોય, શિવજી બધા સાથે પ્રેમ કરે છે. શિવજી આદિદેવ છે અને ગિરનાર આદિ પર્વત છે, હિમાલય કરતા જૂના પર્વત છે સાહેબ. ભૌગોલિક દૃષ્ટિ માનો તો, ધાર્મિક દૃષ્ટિ માનો તો શિવજી આદિદેવ છે અને જૂનાગઢ અતિ પ્રાચીન તપભૂમિ છે. સંતો તપ કરે છે જગત માટે, સંતો માલા જપે છે જગત માટે, સંતો ભજન કરે છે જગત માટે. મહાશિવરાત્રિના દિવસે ગિરનાર દર્શન એટલે શિવ સ્વરૂપ દર્શન. મહાશિવરાત્રિના દિવસે તમે ગિરનારના દર્શન કરો તો ગિરનાર તે દિવસે શિવ સ્વરૂપ હોય. ગિરનાર સદીઓથી પ્રેમ બાટે છે, સમરસતા બાટે છે, સંતો બાટે છે, ગિરનારના રૂપમાં સંતો બાટે છે. અને સેંકડો સંતો છે, એમાં કોણ ગિરનારના સ્વરૂપ છે તમે ખબર ન પડે. રોજ સંતો જૂનાગઢમાં આવે છે, જાવે છે, પણ ક્યારે ક્યારે ગિરનાર પણ સંતના રૂપમાં આવે છે. ગિરનાર કોઈ સાધારણ પર્વત નથી. સેંકડો વર્ષોથી નહીં, લાખો વર્ષોથી સનાતન સંસ્કૃતિ પ્રજ્વલિત કરે છે ગિરનાર પર્વત. હિમાલય કરતા જૂના છે. હિમાલયમાં સંતો ન રહેતા હતા ત્યારે ગિરનારમાં સંતો રહેતા હતા. મહાશિવરાત્રિના દિવસે ગિરનાર પર્વતના દર્શન કરો, એ શિવ સ્વરૂપ હોય, કારણ શિવજી તપ કરે છે અને ગિરનાર પર સંતો તપ કરે છે અને સંતો ગિરનારના ગોદમાં રહે છે.
સંતો પાસે રહો તો ભક્તિ જાગે. અને ગિરનારના ગોદમાં રહે છે અને સેંકડો નહીં, લાખો સંતો આજ સુધી તપ કરેલા છે. ગિરનાર તપ ભૂમિ છે અને શિવજી તપસ્વી દેવ તો છે. તપ કરો તો શિવજી પ્રેમ કરે છે. શિવજી કહે છે તપ કરો. જે તપ કરતા હોય શિવજીને પ્રિય છે. આથી ગિરનારના સંતો શિવજીને પ્રિય છે. શિવ કલ્યાણ કરે છે અને સંતો પણ કલ્યાણ કરે છે. લોકોને કહે છે કામ છોડો, ક્રોધ છોડો, મોહ છોડો, ઈર્ષ્યા છોડો. શિવજી વિષપાન કરે છે અને ગિરનારના સંતો પણ જગતની નિંદા સહન કરે છે. સંતો નિંદા સહન કરે છે. સંતોને લોકો અપમાનિત કરે તો પણ સહન કરે છે. ગિરનાર પણ સહન કરે છે. ગિરનારના સંતો તો કરે છે, ગિરનાર પણ સહન કરે છે. લોકો નિંદા કરતા હોય, ગલત કામ કરતા હોય અથવા બુરા કરતા હોય, કોઈની આલોચના કરતા હોય, પ્રશંસા કરતા, બધું સહન કરે છે. સહન કરે એ સંત અને સંતો જેના ગોદમાં હોય ગિરનાર. ગિરનાર આદિ પર્વત છે, આદિ ભક્તિ સ્થળ છે અને શિવજી આદિદેવ છે. શિવજી કલ્યાણ કરે છે અને ગિરનારના સંતો કલ્યાણ કરે છે. અને મહાશિવરાત્રિના દિવસે શિવજી કોઈ ન કોઈ સ્વરૂપમાં આવે છે, પણ લોકો ઓળખતો નથી. લોકો જાવે તો આલોચના કરતા, આ વર્ષે માણસ વધારે છે, પાછલા વર્ષ માણસ જ્યાદા હતા, આ વર્ષે ભીડ ઓછી, પાછલા સાલ ભીડ જ્યાદા હતા, આ સાલ ભોજન ઓછો છે, અગલે સાલ સરસ ભોજન. એ સબ ન કરાય. ગિરનાર જાઓ તો મન કર્મ વચનથી પવિત્ર થઈ કોઈ સંતની નિંદા ન કરો. શિવજીને સંત નિંદા પ્રિય નથી. કોઈ દેવી દેવતાનું નિંદા ન કરો. લોકો દેવી દેવતાઓની નિંદા કરે એ ખોટો છે. ગિરનાર આદિ પર્વત છે અને શિવજી આદિદેવ છે. શિવજી તપ કરે છે, ગિરનાર પર તપ કરે છે. શિવજી કલ્યાણ કરે છે, ગિરનારના સંતો પણ કલ્યાણ કરે. શિવજી બધાના દુઃખ સહન કરે છે, જહર પીવે છે, સંતો પણ કરે છે. શિવજી માટે દેવતા હોય, રાક્ષસ હોય, બધા પ્રિય છે. સંતો માટે ચોર હોય કે સાહુકાર હોય, બધા એક સરખો હોય, બેયમાં સમાનતા છે.
અને જે મહાશિવરાત્રિ પર જાવીને સંતોની નિંદા કરતા હોય, ભક્તોની નિંદા કરતા હોય, એ કોઈ દિવસ સુખી ન રહે. મહાશિવરાત્રિ એટલે મહાદિવસ અને ગિરનાર મહાશિવરાત્રિ એટલે શ્રેષ્ઠ રાત્રિ અને ગિરનાર નર એટલે શ્રેષ્ઠ, પર્વતોમાં શ્રેષ્ઠ. કેટલો સામંજસ્ય છે શિવજીમાં અને ગિરનાર પર્વતમાં. આથી ગિરનાર પર્વત શિવ સ્વરૂપ છે, પર્વતોમાં શ્રેષ્ઠ છે. જેમ દેવતાઓમાં શિવજી શ્રેષ્ઠ છે એમ પર્વતોમાં શ્રેષ્ઠ છે. ગિરનારના સંતો વિસ્પાન કરે છે એટલે સમાજ નિંદા કરે, સહન કરે છે, લોકોના દુઃખ સહન કરે છે, લોકોના દુઃખ લેવીને સુખ આપે છે. શિવજી પણ વિસ્પાન કરે છે અને આનંદ આપે છે જગત. શિવજી દેવતાઓને પ્રિય છે અને રાક્ષસો પણ શિવજીથી પ્રેમ કરે છે. શિવજી કોઈથી રાગ દ્વેષ રાખતો નથી અને સંતો પણ ગિરનારમાં રહેતા હોય એ પણ રાગ દ્વેષ ન રાખતા હોય. સમાનતા છે. ગિરનાર શિવ સ્વરૂપ છે. અને મહાશિવરાત્રિને ગિરનાર દર્શન કરો શિવજી સમજીને અને સંતોને શિવજીના ભક્ત સમજીને, તો તમારા જીવનમાં આનંદ સિવાય કાંઈ બચે નહીં. કારણ શિવજીના ભક્તો કોઈ દિવસ દુઃખી ન હોય, આનંદમાં હોય.